શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ સ્વમાન કા માર્ગમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળવાના છીએ સર્વ રીતે રક્ષા કરનાર, જીવનમાં વિજય અને લાભની પ્રાપ્તિ કરનાર દેવી કવચ. જો આપને આ વીડિયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો. આપ આ ચેનલ પર પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનારા નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. ઓમ જયતે મંગલકાલી ભદ્રકાલી કપાલી કંપાલી દુર્ગા ક્ષમા સિદ્ધિવાતી સિદ્ધદાતી સ્વાહા સ્વાહા નમસ્તુતે. બોલો મા નવદુર્ગાની ચવચંડી જય દેવી કવચ. આ કવચના ઋષિ બ્રાહ્મણ છે, અનુષ્ઠાન છે, અનુષ્ટમ છે, સદ છે, ચામુંડા છે, ચામુંડા દેવતા છે. જગદંબાની પ્રીતિ અર્થે સમર્પિત સપ્તમી પાઠમાં દેવી કવચનો જપ વિનિયોગ કે માર્કંડેય ઋષિ બ્રહ્માજીને કહે છે કે હે પિતામહ, જે આ સંસારમાં પરમ ગોપનીય તથા મનુષ્યનું બધી રીતે રક્ષા કરનારું છે, જેને અત્યાર સુધી તમે ક્યાંય પણ પ્રગટ ન કર્યું હોય એવું સાધન મને કહો. ત્યારે બ્રહ્માજી કહે છે કે હે બ્રાહ્મણ, એકમાત્ર એ દેવી જેવું કવચ છે જે ગોપનીય કરતાં પણ ગોપનીય છે, અત્યંત પવિત્ર છે, સમસ્ત પ્રાણીઓને ઉપકાર કરનારું છે. હે મહામાન મહામાનોને કવચને આપ સાંભળો. દેવીના નવ સ્વરૂપને જેને નવદુર્ગા કહેવાય છે તેમાં અલગ અલગ નામો બતાવવામાં આવ્યા છે, જે પ્રથમ શૈલપુત્રી, બીજા બ્રહ્મચારિણી, ત્રીજા ચંદ્રઘંટા, ચોથા કુષ્માંડા, પાંચમા સ્કંદમાતા, છઠ્ઠા કાત્યાયની, સાતમા કાલરાત્રિ, આઠમા મહાગૌરી, નવમા સિદ્ધિદાત્રી. આ દેવી નવદુર્ગા કહેવાય છે. જેમાં મનુષ્ય અગ્નિથી બળતો હોય, યુદ્ધભૂમિમાં શત્રુથી ઘેરાયેલો હોય, વિકટ સંકટ ફસાયેલો હોય તે આ કવચનો પાઠ કરે તો તેનું ક્યારેય અમંગળ થતું નથી. યુદ્ધના સમયે સંકટમાં મુકાવા છતાં પણ તેમના ઉપર કોઈ વિપત ઉપડતી નથી, શોક દુઃખ ભયની પ્રાપ્તિ થતી નથી. જેમણે ભક્તિપૂર્વક દેવીનું સ્મરણ કર્યું છે, નક્કી જ છે તેનો અભય અભય દૂર થાય છે. કહેવાય છે કે હે દેવીશ્વરી, જેઓ તમારું ચિંતન કરે છે તે તેમનું તે નિઃસંદેહ રક્ષણ કરો છો. દેવી ચામુંડા પ્રેત ઉપર આરૂઢ છે, વારાણી વારાણી પાડા પર સવારી છે. જે ઇન્દ્ર દેવીનું વાહન છે. ઐરાવત છે. વૈરાણિક છે. દેવી ગરુડ ઉપર વાસ જમાવે છે અને મહેશ્વરી વૃષભ પર આરૂઢ થાય છે. કૌમારી હું વાહનનો મોર છું મોર છે. ભગવાન વિરાણીના પ્રિયતા લક્ષ્મીજી કમળના આસન પર બિરાજમાન છે. હાથમાં કમળ ધારણ કરે છે. વૃષભ પર આરૂઢ થયેલા દેવી ઈશ્વરી ચૈત્ર રૂપ ધારણ કરી રાખ્યું છે. બ્રાહ્મણી દેવીએ હંસ ઉપર બેઠેલા છે અને વિવિધ પ્રકારના આભૂષણો વિભૂષિત છે. આ પ્રમાણે આ બધી જ માતાઓ શક્તિઓ સંપન્ન છે. આ ઉપરાંત અન્ય પણ અનેક દેવીઓ છે જેઓ અનેકવિધ આભૂષણો શોભાયુક્ત થઈને રત્નોથી સુશોભિત છે. આ સમસ્ત દેવીઓ ક્રોધે ભરાયેલી છે અને ભક્તોનું રક્ષણ કરાવે છે માટે રથમાં બેસે બેસેલી છે. પોતાના હાથમાં શંખ, ચક્ર, ગદા, શક્તિ, હળ, મુસળ, ખેસ, ખડગ અને તોમર, પશુ, પાશ, ત્રિશૂળ, તેજ, ઉત્તમ શાર્ંગ ધનુષ, અસ્ત્રો શસ્ત્રો ધારણ કરેલા છે. દેવીઓ નાશ માટે, ભક્તોના અભય અભ્યુદય માટે, દેવતાઓને હિત કરવા માટે દેવીએ શસ્ત્ર ધારણ કર્યા છે. આ રીતે દેવીનું ધ્યાન ધરી પ્રાર્થના કરીને ત્યારબાદ કવચ આરંભ થાય છે. હે મહારુદ્ર, અત્યંત ઘોર પ્રકાશવાળા, મહાબલી, મહાઉત્સાહથી યુક્ત દેવી, મહાન ભયોનો નાશ કરનારો છે. તમે નમસ્કાર છે તમને નમસ્કાર છે. તમારા સામે જોવું પણ મુશ્કેલ છે. શત્રુઓને ભય વરદાન વરના વધારનારા હે જગદંબા, મારી રક્ષા કરો. પૂર્વ દિશામાં ઇન્દ્રદેવી, અગ્નિ ખૂણામાં અગ્નિશક્તિ, દક્ષિણ દિશામાં વારાહી દેવી, નેત્ર ખૂણામાં અખંડધારણી દેવી મારી રક્ષા કરો. પશ્ચિમ દિશામાં વારુણી દેવી, વાયુના ખૂણામાં મૃગવાહિની દેવી, ઉત્તર દિશામાં કૌમારી દેવી, ઈશાન ખૂણામાં ઈશાન ખૂણામાં શૂલધારિણી દેવી મારી રક્ષા કરો. હે બ્રાહ્મણી હે બ્રહ્મણી, તમે ઉપર ઉપરની બાજુએ, હે વૈષ્ણવી, તમે નીચે બાજુએ રક્ષા કરો. આ જ પ્રમાણે સવાહિની હે મા ચામુંડા, દસેય દિશાઓમાં મારી રક્ષા કરો. જયા દેવી મારી આગળની બાજુએ, વિજયા દેવી મારી પાછળની બાજુએ રક્ષા કરો. ડાબા ભાગે અજિતા અજિતા દેવી જમણા ભાગે, અપરાજિતા દેવી મારી રક્ષા કરો. ઉગો દેવી શિખાની રક્ષા કરો. ઉમા મારા મસ્તક ઉપર વિરાજિત થઈને રક્ષા કરો. મા માલધારી કપાળું યશસ્વી દેવી મારી ભસ્મરોની રક્ષા કરો. ત્રિનેત્રા દેવી મારી ભમરોની મધ્ય ભાગનું અને યમખડા દેવી મારી નાસિકાની રક્ષા કરો. સખીને દેવી મારી બંને આંખોના મધ મધ્ય ભાગનું, દ્વારવાસીની દેવી મારા કાનની, કાલિકા દેવી મારા ગાલની, ભગવતી સાકરી દેવી મારા કાનના મૂળ ભાગની રક્ષા કરો. સુગંધા દેવી નાસિકા, સકિતા દેવી ઉપરાંત હોઠનું અને અમૃત અમૃતકલા દેવી નીચેના હોઠની તથા સરસ્વતી દેવી મારા જીભની રક્ષા કરે. કૌમારી દેવી દાંતનું, ચંડિકા દેવી કંઠમાં કંઠભાગનું, ચિત્રખંડા દેવી ગળાનું અને મહામાયા તાળવાની રક્ષા કરે. કામિકા દેવી દાઢી, સર્વ સર્વમંગલા દેવી મારી વાણીની, મહાકાળી કંઠનું, ધન્યધારી દેવી મારા મેરુ મેરુદંડની રક્ષા કરે. નીલગ્રીવા દેવી મારા કંઠના બહારના ભાગનું, નલકુંવરી દેવી મારા કંઠ નળીની રક્ષા કરે. ખડગીરી બંને ખભાઓનું અને વજ્રધારણી મારી બંને ભુજાઓની રક્ષા કરે. દંડિની દેવી મારા બંને હાથોનું, અંબિકા દેવી મારી આંગળીનું, શૂલ શૂલેશ્વરી દેવી મારા નખનું અને કુલેશ્વરી દેવી મારા પેટની રક્ષા કરે. મહાદેવી મારા બંને સ્ત્રોત, શોકનાશિકા દેવી મારા મનનું, લલિતા દેવી મારા હૃદયની અને શૂલધારણી દેવી મારા ઉદરની રક્ષા કરે. કામિકા દેવી મારી નાભીનું, ગ્રહણેશ્વરી દેવી મારા ગૃહભાગ અર્થાત ગુપ્ત ગુપ્તાંગનું, પૂતના કામિકા દેવી મારા યોનિ અથવા લિંગભાગનું, મહિષ મહિષવાહિની દેવી મારી ગુદાની રક્ષા કરે. ભગવતી કટિપ્રદેશનું અને વિંધ્યવાસિની ઘૂંટણો રક્ષા કરે. સર્વ કામ પૂર્ણ કરવાની મહાબલી દેવી બંને પિંડીઓની રક્ષા કરે. નાસિકા દેવી મારી રક્ષા કરે. નાસિકા દેવી મારી ઢીંચણોની, તેજસ્વી દેવી મારા પગના પૃષ્ઠ ભાગની રક્ષા કરે. શ્રીદેવી પગોની આંગળીઓનું, તલવાસિની દેવી પગના તળિયાઓનું અને પોતાના વિકરાળ ઢાંકોને કારણે ભયંકર દેખાતા દ્રષ્ટિ કરાયેલી દેવી મારા નખોનું તથા ઉર્ધ્વકેશી દેવી મારા વાળની રક્ષા કરે. કુબેરી દેવી રૂંવાટાની છિદ્રોની રક્ષા કરે. વાગીશ્વરી મારી ત્વચાની રક્ષા કરે. પાર્વતી દેવી રક્ત, મજ્જા, માંસ, હાડકાં અને ચરબીની રક્ષા કરે તથા કાલરાત્રિ આંતરડાઓની અને મુસ્કેરી પિત્તની રક્ષા કરે. પ્રભાવતી દેવી કમલકોશીનું, ચૂડામણિ દેવી કફનું, જ્વાળામુખી દેવી તેજ અને અભિદા દેવી સમસ્ત સાધનોની રક્ષા કરે. હે બ્રાહ્મણી, તમે મારા વીર્યની રક્ષા કરો. ક્ષત્રિય ક્ષત્રિય સરિસાયા રક્ષા કરો. ધર્મધારિણી મારા અહંકાર, મન, બુદ્ધિની રક્ષા કરો કરે. હાથમાં વજ્ર ધારણ કરનાર વજ્રહસ્તા દેવી મારા પ્રાણ આપનાર વ્યાન, ઉદાન અને સમાન વાયુની રક્ષા કરે. કલ્યાણી શોભતા દેવી, કલ્યાણ શોભના દેવી મારા પ્રાણની રક્ષા કરે. યોગિના દેવી રસ, રૂપ, ગંધ, સ્વર, સ્વપ્ન આદિ રક્ષા કરે. નારાયણી દેવી સત્વ, રજ, તમ ગુણોથી રક્ષા કરે. વારાહી દેવી આયુષ્યની રક્ષા કરે. વૈષ્ણવી દેવી ધર્મની રક્ષા કરે તથા શક્રિણી દેવી યશ, કીર્તિ, લક્ષ્મી, ધન અને વિદ્યાની રક્ષા કરે. હે ઇન્દ્રાણી, તમે મારા ગોત્રની રક્ષા કરજો. હે ચંડિકા દેવી, તમે મારા પશુઓની રક્ષા કરજો. હે મહાલક્ષ્મી, તમે મારા સંતાનની રક્ષા કરજો. હે ભૈરવી દેવી, તમે મારા પતિ કે પત્નીની રક્ષા કરજો. તમે મારા પતિ કે પત્નીની રક્ષા કરજો. સુપથા દેવી મારા પ્રથમ અને ક્ષેમકરી દેવી મારા માર્ગની રક્ષા કરે. મહાલક્ષ્મી દેવી રાજદ્વારી કાર્યોમાં મારી રક્ષા કરે. ચારેય બાજુ વિજયા દેવી સમસ્ત ભયોમાંથી મારી રક્ષા કરે. હે દેવી, જે સ્થાન કવચમાં કહેવાયું નથી તેથી રક્ષણ વિનાના તેવા બધા સ્થાન તમારા વડે સુરક્ષિત થાય છે, કારણ કે તમે વિજય વિજયશાળી અને પાપનાશી દેવી છો. મનુષ્ય જો પોતાના શરીરનું ભલું ઈચ્છતા હોય તો તેઓ આ કવચનો પાઠ કર્યા વિના એક ડગલું પણ ભરે નહીં. આ કવચથી સુરક્ષિત થયેલ મનુષ્ય જ્યાં જ્યાં જાય છે ત્યાં ત્યાં ધનલાભ, વિજય, બધી કામનાઓ સિદ્ધ થાય છે. જે જે અભીષ્ટ વસ્તુની આવશ્યકતા હોય તે અચૂકપણે મળે છે. તે મનુષ્ય આ પૃથ્વી ઉપર અતુલનીય ઐશ્વર્ય પામે છે. કવચથી સુરક્ષિત મનુષ્ય નિર્ભય થઈ જાય છે. યુદ્ધમાં પરાજિત પામતો નથી. ત્રણેય લોકમાં પૂજાય પૂજાય બને છે, પૂજનીય બને છે. આ દેવી કવચ દેવતાઓને પણ દુર્લભ છે. જે દરરોજ ત્રણેય સંધ્યા સમયે શ્રદ્ધાપૂર્વક નિયમિત રહીને દેવી શક્તિનું આ કવચનો પાઠ કરે છે તે ત્રણેય લોકમાં ક્યારેય પણ પરાજિત થતો નથી. એટલું જ નહીં, અમૃત રહિત થઈને સો કરતાં પણ વધુ વર્ષ સુધી જીવતો રહે છે. તેના શરીરિક, શારીરિક, માનસિક કષ્ટ, શીતળા, કોઢ આદિ વ્યાધિઓ આદિઓ આદિ નષ્ટ થાય છે. ભાંગ, અફીણ, ધતૂરો આદિ વિષથી, સાપ પીંછીના ઝેર કરડવાથી પણ જે વિષ છે તેની પણ અસર થતી નથી. આ બધા પ્રકારની વિષ ઉતરી જાય છે. આ પૃથ્વી ઉપર મારણ, મોહન, ઉચ્છાટ આદિ જે અભિસાર પ્રયોગો થાય છે, જેટલા પણ મંત્ર, યંત્ર, તંત્ર છે તે બધાય આ કવચ હૃદયમાં ધારણ કરી લેવાથી તે મનુષ્યને નષ્ટ કરતા નથી. આટલું જ નહીં, પૃથ્વી ઉપર વિચરતા ગ્રામ દેવતા, આકાશમાં વિચરતા વિશેષ દેવતાઓને જળના સંબંધિત દેવતાઓ કવચને ધારણ કરવા માત્રથી જ કુળદેવતા, માલ શાક્તિની ડાલિકા આદિ ગ્રહ, ભૂત, પિશાચ, યક્ષ, ગંધર્વ, વેતાળ, કુષ્માંડા આદિ અનિષ્ટકારી દેવતાઓ પણ આ કવચને ધારણ કરેલ હોવાથી મનુષ્યને હાનિ પહોંચાડતા નથી. કવચ ધારણ કરનાર મનુષ્યને રાજા સમાન છે. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.